પહેલાં એક આપણા સમાજમાં એવું હતું કે આપણી દીકરીની હગાઈ થાતી દીકરાની હગાઈ થાતી તો મા બાપ જોતા દીકરી દીકરો નહોતો જોતા હવે દીકરી દીકરો જોઈન કરે છે અને યુગ પ્રમાણે ચાલવું પડે હું તો ના પાડતો યુગ પ્રમાણે ચાલ રાખું પણ મા બાપ જે હગે કરતા એ ઘર કોઈ ટૂંટા એવા દાખલા નથી આખી જિંદગી રહ્યા પણ નવા નવા જોઈન હગે કરે છે યાર ઝાજુ ચાલતું નથી હમણાં એક છોકરાની છોકરીની હગાઈ થઈ તો છોકરાએ ફોન કર્યો છોકરીને કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું તને મારી યાદ આવે તું શું કરેશ છે કે હું બુદાલાલ તમાકુ ઠપ કરું ભાઈ તને બહુ ભાવે ને મારી હા મમ્મી કાતા બોલો આને ભાવે એ ખાય ભાવે એ ખાય દુઃખની વાત છે એક પત્ની મેં એક પત્ની મેં બુદ્ધિ જોઈએ કે પત્ની માં કેટલી બુદ્ધિ હોય છે પતિ પત્ની વાત કરતા છેલ્લો હતો જવાબ પત્ની પણ અદ્ભુત જવાબ હતો પત્ની નો પત્ની ના પત્ની પૂછ્યું કે આ પુરુષ મળી જાય ક્યાં જાતા છે એનો પતિ કે સ્વર્ગમાં તો કે સ્ત્રી મળી જાય ક્યાં જાતી છે એનો પતિ કે સ્વર્ગમાં તો કે પુરુષ ને ઉપર શું મળતું છે એનો પતિ કે અપચરા તો સ્ત્રી ને ઉપર શું મળતું છે એનો પતિ કેવાય ઇન્દ્રુ એની પત્ની કે તમારે સારું કા એનો પતિ કે કેમ કે તમારે તો અહીંયા અપચરા

જન્મ આપશે અંતત બીજાને આપશે એવો કેવો સમય આવી રહ્યો છે ઘડ્યું ફાટ ફાટા ફાટ ચાલવા મળે છે હું જોઉં છું દુનિયામાં કેવો અદ્ભુત ચક્ર હાલી રહ્યું છે બસ પરમાત્માને પ્રાર્થના કરો શ્રીનાથજી મહારાજને એ પરમાત્મા અમારી રક્ષા કરે અમારી માથે કૃપા કરે તું શું તો અમારી આવરૂ છે અમારી આબરું કોઈ બચાવી ન કે કારણ કે આબરું હવે નોર્મલ થઈ જશે આવે અને મારી દીકરી વહી જાય મારી પાછી આવતી રહેશે તમે સમાજનો પાંચ કરોડનું બોચ મારો આભરૂ વહી જાય બે વર પછી પચાસ લાખનું દાન કરો તો સમાજ હાર પડ્યો છે હાલો આબરૂ આબરું તો આવે ને જાય નોર્મલ થઈ હતું આબરું વાટે મારા મરી જતું હવે સોશિયલ મીડિયા આવ્યું છે કોઈની આબરું સલામત નથી સાહેબ તમારી દીકરીનો ફોટો મુકતા પહેલાં સોશિયલ મીડિયામાં વિચાર કરજો એનો શું ઉપયોગ કરશે આપણને ખબર નહીં બરોબર તમારા દીકરીનો ફોટો બેનનો ફોટો મૂકવો હોય તો વિચાર કરવો પડશે સાલા એવા નરાધમ એવા રાક્ષસ એવા નીચ માણસો બેઠા છે દુનિયામાં કે આપણી દીકરીનો ફોટો લઈ ને કયા રૂપમાં મૂકશે આપણને ખબર નથી એટલે બહુ વિચારીને કરવા જવું છે હું તો ઘણી વાર કહું છું કે તમે કોઈ કલાકારને કોમેન્ટ કરતા હોય છો ક્રિકેટરને કોમેન્ટ કરતા હોય સાધુને કોમેન્ટ કરતા હોય છો ગાયું ઇન્સ્ટામાં લખતા હોય છો તો તમે શું એમ માનો છો કે અમારી પાસે ટાઈમ છે ગાયું સાંભળવાનો જોવાનો નહીં આગાયું તમે લખો ઇન્સ્ટાગ્રામ માં કોઈને કોઈ પણ લખો તમે ખરાબ કોમેન્ટ તો તમારી દીકરી તમારી બેન તમારો ભાઈ તમારો સમાજ તમારો કુટુંબ આ લોકો જોવે છે એમને જોતા તમે જ્યારે ખરાબ ગાય લખો ત્યારે તમારી દીકરી જોશે કે મારો બાપા આવું લખે છે મારો ભાઈ આવું લખે છે આ મુદ્દો છે વિચાર કરવાનો કોમેન્ટ લખતા પહેલા કે એક આપણી કોમેન્ટ આપણે સમાજમાં બહુ નીચા પડે છે મુદ્દો આ છે સાહેબ પણ હજી જાજા કલાકાર બાકી છે પણ બે ત્રણ આઈટમ હું બોલો બરોબર બોલું છું ને પેલા તો ચાલુ રાખી આપણે માયકા બર્ધ્યા ને પોરો હોય ખરો હાકો હાકો બર્ધ્યા ને બધે જેવો છો સાહેબ મોરો મોરો હું નથી બોલતો મને જવા દો એમાંથી બાકાત કરો ઠાટું ઠાટું બોલ દઈશ મોરો મોરો મને મજા ના આવતી મને પોરો ખાવ દો પોરો ખાવ દો દુઃખની વાત છે પણ કરવી પડશે ઘણી બધી દુઃખ સાહેબે કીધું છોકરા કે લાંબા લાંબામાં લાંબો જે ઇતિહાસ લખી લાવશે ને હું લેસન નહીં આપું ચાર છોકરા કે મારા દીકરા લાંબો ઇતિહાસ લખવા માટે એક સાધુનો દીકરો એક બ્રાહ્મણનો દીકરો એક મુસલમાનનો દીકરો અને ગઢીનો દીકરો લાંબો ઇતિહાસ લખવા માટે પહેલાં સાધુના દીકરા ઇતિહાસ લખ્યો રામાયણ વિશે પાંચ ચોપડા ભરી દીધા બ્રાહ્મણના દીકરા ઇતિહાસ લખ્યો ભાગવત વિશે દસ ચોપડા ભરી દીધા મુસલમાનના દીકરા ઇતિહાસ લખ્યો કુરાન વિશે પંદર ચોપડા ભરી દીધા પછી અમારો ગઢીનો દીકરો બેઠો ઇતિહાસ લખવા મારા દીકરા એ ટ્રેન ટ્રેક્ટર પર દીધા ઇતિહાસ ના ઇતિહાસ ના ટ્રેન પર દીધા આખા થપ્પા મેદા લેવાની શેર માં સાહેબે જોયું સાધુનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી રામાયણ શરૂ અહીંથી રામાયણ પૂરી પાંચ ચોપડા બહુ લાંબો ઇતિહાસ મૂકી દો અહીંથી બ્રાહ્મણનો ઇતિહાસ વાંચ્યો ક્યાંથી ભાગવત શરૂ અહીંથી ભાગવત પૂરી દસ ચોપડા બહુ લાંબો ઇતિહાસ મૂકી દો મુસલમાન દીકરાનો ઇતિહાસ વાંચ્યો ક્યાંથી અહીંથી કુરાન શરૂ અહીંથી કુરાન પૂરું પંદર ચોપડા બહુ લાંબો ઇતિહાસ મૂકી દો છેલ્લે બધો કર્યું નો દીકરો ક્યાંય તારો ઇતિહાસ ક્યાં છે અને ધક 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 કરતું ટ્રેક્ટર નીચે માયું સાહેબ કે આ શું છે સાહેબ ઇતિહાસ કે બેટા આખું ટ્રેક્ટર ભરી સાહેબ તમે એક ટ્રેક્ટર માં છો બીજા બે ટ્રેક્ટર આવે છે કે સાહેબ કે મારા દીકરા શું લખ્યું છે ઇતિહાસમાં સાહેબ આમ ચોપડી ખોલી મેં લખ્યું હતું કે રાજા હતો ને શિકાર કરવાનું મન થયું રાજાએ કીધું મારો ઘોડો લાવો ઘોડો આવ્યો રાજા ઘોડામાંથી બેઠા અને ઘોડો હાલતો થયો બાગડતા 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 પછી ટ્રેક્ટરમાં બાગડતા બાગડતા બીજું કે હતું નકરું બા કરતા પણ હતું જ સાહેબ કે નકરું બા કરતા બા આગળ કે આવું જોઈએ કે નકરું બા કરતા બા નો હાલે ગડીનો છોકરો કે સાહેબ ઘોડો ઉભો રે તું લખું નહીં કે ઘોડો જાય બા કરતા બા કરતા ઉભો જ થોડી જાવ ઘોડો બોલો ત્યાં ટેક્ટર સુધી આ ત્યાં છે અમારા ખબર ન પડતી હમણાં ગઢવી મરાઠી અને બિહારી ત્રણ જણા જતા સ્ટીમરમાં દરિયામાં વાણમાં એમાં જીનાત આવ્યો કે હું તમને ત્રણને મારી નાખું ગઢવી કેમ ભાઈ સીધા કોઈને નો મારી નાખાય શું વાત કરો તો અમારો માંગ શું પછી જીનાતે કીધું કોઈ પણ વસ્તુ તમે દરિયામાં નાખો એટલે હું લઈ આવું ન લઈ આવું તો તમને મારી નાખું લઈ આવું ન લઈ આવું તો તમારા ગુલામને લઈ આવું તમને મારી નાખવું કહ્યું કે એ બરાબર છે મરાઠીને કે તું કંઈક ના તો મરાઠીએ ટાંકણી નાખી અંદર જીના જીઓ અંદર ટાંકણી લઈ આવ્યો મરાઠીને મારી નાખો બિહારીને કે તું કંઈક ના તો બિહારી એમાં તને નાખ્યો દરિયામાં જીના અંદર રીજ્યો વાળ લઈ આવ્યો બિહારીને મારી નાખ્યો મેં બધા ગઢવી જીનાથ કે હા ગઢવી

સાહેબ સિદ્ધાર્થી ભગવાન પરમાત્મા કૃષ્ણ એના સાથેમાં આપણે બેઠા હોય છે એ પરમાત્મા છે કે સાહેબ યુગો યુગોથી જેનું નામ છે યુગો યુગો સુધી રહેવાનું છે જ્યાં સુધી આખું બ્રહ્માંડ પરમાત્મા ત્યાં સુધી રહેવાનું છે આમાં કોઈ આગુ પાછું નોકરી કૃષ્ણ પરમાત્મા વિશે કદાચ કોઈ ખરાબ બોલી જાય તો માનું કે એનું પતન થવાની તૈયારીમાં છે કોઈ બોલી નહીં કે પરમાત્મા આવે છે સિનાજી વિશે કોઈ બે શબ્દ બોલશે તો માનવનું પતન થવાની તૈયારીમાં છે કોઈ જગતંબાવે છે બે શબ્દ ખરાબ બોલશે તો માનવનું પતન થવાની તૈયારીમાં છે બહુ વિચારોનું પરમાત્મા છે ભગવાન છે જેને આપણે બનાવ્યા છે ને આપણે ગાયું દઈશું જેને આપણે દુનિયામાં ઉતાર્યા છે ને આપણે ગાયું તો ચાલ્યું છે દુનિયામાં હું જવું છું ઘણો બધો ફેરફાર આવતો જાય છે પણ આનંદ કરી બાકી જાય સિતારા મેાથી બે લાઈન હમરાવું હું જેની ઉપાસના કરું છું મારી ભગવતી મહાજગ તંબા મોગલમાંનો ઉપાસ ભાઈ હરેક વ્યક્તિનું એક ઉપાસના હોય કોઈ સિંહાજી ભગવાનને માનતા હોય છે કોઈ રામને માનતા હોય છે કૃષ્ણને માનતા હોય છે કોઈ માતાજીને માનતા હોય છે એક વિશ્વાસ બહિ જાય એ તમારું કામ વિશ્વાસ કોઈ જગ્યાએ મૂકો એક જગ્યાએ મૂકો નોખા નોખા દોડતા નહીં એવી મારી માતાજીની એકાદી બે લાય મારી પોતાને લખેલી છે ચાર ધામ છે મોગલમાંના ઓખા ભગુડા ગોરવિયારી અને જીંદવા કે મારી રોખા માતું મારી જિંડુવા માતું મારી રોખા માતું બ્રહ્મા વિષ્ણુ મહેશ માં જો દા બ્રહ્મા વિષ્ણુ મહેશ માં જો બે થોડા દા મોગલ થી તો માં મેરે બાપ જે તો ન્યા પે રાજ ડોબ તો હે બે મોગલ તો રી મંત્યાડી મંતો કલા મેરી આ મારી એ મહારાણા જહો જહો હા હા બલે તિલક માટ

શબ્દની નથી શબ્દમાં શું કોઈ બોલે આરામ જો કોઈ ખબર પડતી તાલ માથે દુનિયા આવે છે એક તાલ ગીત મારું પોતાને મજા આવે તમને તાલ હારો છે શબ્દ શું છે મારી માને ખબર છે હે મા કેતા મરજો મન મા કેતા મરજો મન મા કેતા મરજો મગલ મા કેતા મરજો મન મા કેતા મરજો મગલમાં <imitation> どうぞ。

નાસ્તો ભૂખો રે પણ અમારા સચિન વાળા બધા ભૂખાય ને ધરવી દે જા આપશો મને સાંભળો આભાર કઈ મારી ભૂલ ક્ષમા જય માતાજી જય મગલ જય શ્રીનાથજી મહારાજ જય શ્રીનાથજી મહારાજ